Jamnagar જિલ્લાના પીપળી ગામે ક્રિસમસની રાત્રે ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિ ચાલતી હોવાની આશંકા સાથે મોટો વિવાદ સર્જાયો છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આક્ષેપો બાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળને બાતમી મળી હતી કે અહીં એક સમુદાયના લોકો દ્વારા મોટા પાયે ધર્મ પરિવર્તન કરાવવામાં આવી રહ્યું છે. માહિતી મળતા જ કાર્યકરો સ્થળ પર પહોંચ્યા, ત્યાં ક્રિસમસની ઉજવણીના ભાગરૂપે કેક કટિંગ અને જમણવારનું આયોજન કરાયું હોવાનું જોવા મળ્યું હતું. જો કે હિન્દુ સંગઠનોના કાર્યકરોને જોતા જ કેટલાક શંકાસ્પદ લોકો ત્યાંથી નાસી છૂટ્યા હતા. ઘટનાની ગંભીરતાને જોતા jamnagar એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસ સહિત લાલપુરના એએસપી પ્રતિભા પોતે પોલીસ કાફલા સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસે વાડીમાં હાજર લોકોના નિવેદનો લેવાની પ્રક્રિયા હાથ ધરી હતી. હિન્દુ સંગઠનોના આક્ષેપ છે કે સેવાની આડમાં અહીં ભોળી જનતાનું ધર્મ પરિવર્તન કરાવવાનો ખેલ ખેલાઈ રહ્યો હતો. હાલ તો પોલીસે આસપાસના વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે તે માટે લોખંડી બંદોબસ્ત ગોઠવી દીધો હતો. હાલ આ ઘટનાના પગલે સમગ્ર jamnagar જિલ્લામાં રાજકીય અને સામાજિક ગરમાવો જોવા મળી રહ્યો છે.
ત્યારે અમને બાતમી મળી કે jamnagar ગ્રામ્યના લાલપુર તાલુકાના પીપળી ગામમાં મોટી સંખ્યામાં ધર્માંતરણ થવાનું છે અને એ ધર્માંતરણ એમપીથી આવેલા ઈસાઈ મિશનરી લોકો ત્યાં આવી અને ધર્માંતરણનું આ કામ કરવાના છે, જેની અમને બાતમી મળી. જેની અમે જે કાંઈ રીતે યોજના બને એ રીતે અમે યોજના બનાવી. ત્યાં અમે સ્થળે પહોંચ્યા રાત્રે, અને જ્યારે અમે સ્થળે પહોંચ્યા ત્યાંનું 300થી 400 વ્યક્તિની સંખ્યા ત્યાં હાજર હતી. અને જ્યારે અમે પહોંચ્યા એની અડધી મિનિટથી 1 મિનિટ સુધી ત્યાં ભાગાદોડી મચી અને જે મોટી સંખ્યામાં લોકો ત્યાંથી નાસી ગયા અને જે એમપીથી આવ્યા હતા એ લોકો પણ ત્યાંથી નાસી ગયા અને એમની ગાડીઓ જે જપ્ત કરવામાં આવી છે, જેના ફોટો વીડિયો બધું છે. અને એમની પાસેથી બાઇબલ, નાની પ્રકારની નાની સાઈઝની છરીઓ તથા ક્રોસ મળી આવ્યા છે એક કોથળી ભરાઈને. આ બધી વસ્તુઓ અમે પોલીસ સ્ટેશનમાં જમા કરાવી રાત્રિ દરમિયાન જ, અને 3થી 4 વ્યક્તિઓની ધરપકડ થઈ છે. અને આવા કૃત્યો કરનારની સામે પોલીસ પ્રશાસન પૂરતા પગલાં લે અને આની ઊંડી તપાસ થાય કે આ વ્યક્તિના કોન્ટેક અને આ કારસ્તાન ક્યાં સુધી હાલે છે અને કેવી રીતે હાલશે. અને બજરંગ દળ આ કોઈ પણ કામોને ક્યારેય થવા નહીં દે અને આને સ્વીકારશે નહીં. એટલે આ બધા લોકો ઉપર પૂરતી કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.